હેતરાજ સ્કૂલેથી છૂટ્યો ત્યાં નાળિયેર પાણી પીવું હતું એટલે પીવડાવી દીધું. અને એ ભાઈ તો ઘરે આવી અને મોજા પહેરીને સ્કેટિંગ કરતો હોય એવા નાટક કરતો હતો. અને સાંજ પડતા હું મારું જે નાળિયેર લાવી હતી એ મારે પીવાનું હતું, એટલે હું નાળિયેર લઈ અને બેસી ગઈ નાળિયેર પાણી પીવા. નાળિયેર પાણી પી લીધું, પછી મારે જવાનું હતું દળાવા. આજે તો લોટ ખૂટી રહ્યો હતો એટલે મેં ઘઉં ચાળી લીધા અને ડબ્બો ભરી લીધો. અને સાંજ પડતા મેં જયદીપને આપી દીધી સરપ્રાઈઝ. આજે તો આપણે યુટ્યુબ ચેનલ શરૂ કરી અને એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું હતું અને જયદીપનું સપનું પણ પૂરું થયું હતું, એટલે જયદીપ માટે મેં સરપ્રાઈઝ કેક બનાવડાવી હતી અને યુટ્યુબના લોગોવાળી કેક હતી. પણ અમારી પહેલાં તો આ બેને કેક ખાઈ જવી હોય એટલી ઉતાવળ હતી, એટલે એ બેને ઘરમાં મોકલી દીધા અને અમારે કેક કટિંગ કરવાની હતી. કેક કટિંગ કરી દીધી એટલે બધાએ એકાબીજીને કેક ખવડાવી દીધી અને ફોટા પણ પાડી લીધા. ફોટા પાડ્યા પછી અમે બધાએ ફોટા પાડ્યા અને કેક ખવડાવી, એટલે આ બે તો કંઈ બાકી રહે નહીં, એટલે એ બેએ પણ એકાબીજાને કેક ખવડાવી દીધી. અને પછી અમારા ભાણીનો વારો આવી ગયો તો એમને મને કહી દીધું કે તમારું સિલ્વર પ્લે બટન જલ્દી જલ્દી આવી જાય, તો તમે બધાએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, એટલે આપણું સિલ્વર બટન જલ્દી આવી જાય. અને આ બધા તો જાણે અહીંયા ફોન જોવા આવ્યા હતા કે બેહવા આવ્યા હતા એવી કંઈ ખબર જ નહોતી પડતી, બધા ફોન લઈને બેઠા હતા. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.